દુનિયામાં જન્મેલો પ્રત્યેક વ્યક્તિ સુખની અપેક્ષા રાખે છે. એ ખાસ વાત સમજવા જેવી અને સાંભળવા જેવી અને કાયમને માટે યાદ રાખ્યા જેવી એક વાત આજે આપણે અહીંયા ડિસ્કસ કરવી છે. આશા છે કે આ વાત તમને ગમશે, સમજાશે અને યાદ રાખવા જેવી છે. લગભગ બધાના મનમાં એવો સ્વપ્ન હોય, હું અમેરિકા જાઉં, ત્યાં ભણું કે ત્યાં જોબ કરું, સેટલ થાઉં, મિલિયન્સ ડોલર કમાવું, ટ્રિલિયન્સ ડોલર કમાવું, આવી બધાની અભરખા હોય છે. પણ વર્તમાન સમયે અમેરિકા બહુ ડેન્જર સમયમાંથી પસાર થાય છે. એના કારણ મૂળ પાંચ કારણો છે. ભારતમાં આપણે રહીએ છીએ એટલે આપણને એમ થાય કે આપણે વિદેશ જવું છે, અમેરિકા જવું છે, આપણું ભારત ઘણું સારું છે, અહીંયા ઘણું આપણને સારું મળે છે. એકવાર આ વાતને આખી સાંભળશો તો સહેજે જ ખ્યાલ આવી જશે. વિશ્વ સત્તા કહેવાય, મહાસત્તા કહેવાય અમેરિકા. અત્યારે સૌથી મોટામાં મોટી તકલીફ એ છે, માથા ફરેલા યંગસ્ટર્સ જે છે એનો સતત વધારો થઈ રહ્યો છે, એની સંખ્યા વધતી જાય છે. થોડા સમય પહેલાં જ સત્તર વર્ષનો એક યંગસ્ટર, સેવન્ટીન ટીનેજનર, હજી અઢાર પૂરા નથી થયા, સત્તર વર્ષનો નિકિતા નામનો યુવક, ત્યાંનો જ બોર્ન, ત્યાંનો જ વ્યક્તિ, ત્યાંનો જ નાગરિક. આખો મેસેજ તમે પણ વાંચી શકો, ગૂગલ કરી શકો, પણ સાંભળવા જેવી વાત, વિચારવા જેવી વાત છે. ગન લઈ અને એ છોકરાએ પોતે પોતાના માતા પિતાને શૂટ કરી દીધા, મારી નાખ્યા. એનું જે કંઈ કાર્ડ હતું, ક્રેડિટ કાર્ડ, જે કંઈ કાર્ડ હોય એ કાર્ડ બધા લઈ લીધા. બંનેની બોડીને ઘરમાં જ રાખી મૂકી, સડવા માંડી, વાસ આવવા માંડી, આનાથી રહેવાનું નહીં, અને ઘર છોડીને ભાગ્યો. ગન લીધી, રૂપિયા લઈ લીધા, કાર્ડ્સ લઈ લીધા અને ભાગ્યો. આજુબાજુના માણસોને થોડીક એવી ગંધ આવી એટલે તરત પોલીસને જાણ કરી. પોલીસ તરત આવી, તપાસ કરી. થોડા સમયમાં પેલા ટીનેજનર્સ છોકરાને પકડી પણ લીધો.
પણ વાત હવે સમજવા જેવી છે. એ યુવકને પકડો, બેસાડ્યો, એની ભાષામાં એને પૂછ્યું, તે આ કર્યું એનું કારણ શું? કોઈ અણબનાવ? તો કે ના. કાંઈ ઝઘડો? તો કે બિલકુલ નહીં. તો તે તારા મધર એન્ડ ફાધરને માર્યા શા માટે? ત્યારે એમણે વાત કરી કે મારો ગોલ અને મારું મિશન એ આ બે નહોતા. તો કે મારું મિશન અમેરિકાના રાષ્ટ્રપતિ એને મારવાનું મારું મિશન, પણ એને મારતા પહેલાં મારે આ બેને મારવા જરૂરી હતા. એ મને વચમાં આડા ન આવે એટલા માટે મારે પૈસાની જરૂર હતી, મને આપતા નહોતા, માટે એનું કાર્ડ, ક્રેડિટ કાર્ડ વગેરે બધું મેં લઈ લીધું. ઘણી બધી ચર્ચા ડિસ્કશન કરી. આપણે એનો સાર માત્ર સમજવો છે. પોલીસ અચંબિત થઈ ગયો. વિશ્વમાં સૌથી વધારે ટોપ સિક્યુરિટી અમેરિકન પ્રેસિડેન્ટ પાસે હોય અને એમને મારવાનો આને વિચાર આવ્યો ક્યાંથી? પૂછપરછ કરી. એને વાત કરી, મારા અમુક વ્યક્તિઓ સાથે, અમુક કન્ટ્રીઝ સાથે મારા કોન્ટેક્ટ્સ છે, અમારી સતત ચર્ચાઓ થાય છે વગેરે વગેરે, પોતાની ભાષામાં બધી વાત કરી. પોલીસ વિચાર માત્ર એટલો કરવા લાગી કે આવા તો કેટલા બધા હશે, આવા કેટલા બધા યંગસ્ટર્સ હશે કે જે આ દેશમાં રહ્યા હશે અને કેટલાય ક્રાઇમ્સ કરવાના વિચારો સેવતા હશે. અમેરિકાના સમાજશાસ્ત્રીઓ, તેના માનસશાસ્ત્રીઓને માટે આ સૌથી મોટો ચિંતાનો વિષય બની ગયો. પહેલાંમાં મોટામાં મોટી ચિંતા એ છે કે ત્યાંની મૂળ જે યુવા પ્રજા છે, પોતાના કરિયર માટે જે ફોકસ હોવું જોઈએ એ બિલકુલ એનો અભાવ છે. બીજું, ત્યાંના મૂળ લોકોની ઇમેજ એક આળસુ લોકો તરીકેની ઘણીવાર સામે આવી છે. ડ્રગ્સનું દૂષણ એટલું બધું વધ્યું છે, કારણ કે પૈસો છે, રૂપિયા છે, માટે ડ્રગ્સ વગેરે બધાની લતે આ સમાજ એટલો બધો ચડી ગયો છે. સોશિયલ ઇસ્યુઝ એટલા બધા પાર વગરના છે. યુવાનોને જિંદગીનો સાચો મતલબ જ સમજાણો નથી. નાની વયે જ ફ્રસ્ટ્રેશન, ડિપ્રેશનમાં આ પ્રજા એટલી બધી આગળ વધી રહી છે અને ચોંકાવનારા રિપોર્ટ્સ સામે આવે છે. થોડા સમય પહેલાં પૂર્વ પ્રેસિડેન્ટ બરાક ઓબામા એમણે ઘણા સમય પહેલાં વાત કરેલી કે અમેરિકન યંગસ્ટર્સ, તમે ભણો, કામ કરો, નહીતર તમારી જોબ ઇન્ડિયન અને ચાઇનીઝ લઈ જશે. આજે આપણે જોઈએ છીએ, આજની તારીખમાં ઊંચી પોસ્ટ ઉપર કામ કરી શકે એવા બુદ્ધિશાળી, એવા સ્માર્ટ્સ, એવા ઇન્ટેલિજન્ટ માણસો એના બીજા દેશ ઉપર મદાર રાખવો પડે છે. આજની મહાસત્તાની આ દુર્દશા છે. એટલે વાત એટલી કરવી છે કે સમાજ સુખી થવાના અભરખા સેવે છે, સ્વપ્નાઓ જુએ છે, પણ સુખ કઈ રીતે મળે, સુખ ક્યાંથી મળે, એની પાસે એનો કોઈ મેપ નથી અને સાચો રસ્તો નથી, સાચો ગાઈડન્સ નથી. ત્યારે સત્સંગ છે, ભગવાનના સારા સંતો છે, સારા ડાયા સજ્જન મહાપુરુષો છે, એ બધાના વાણી પ્રસાદ દ્વારા, એ બધાના ઉપદેશ દ્વારા, સારી વાતો દ્વારા આપણું જીવન બહુ સારી રીતે સહી ટ્રેક ઉપર જઈ શકે છે. બસ તૈયારી આપણી હોવી જોઈએ કે આપણે એમને ચીંધેલા માર્ગ પર ચાલવું છે. તો ભારત દેશ, ભારત દેશના યુવાનો સારા વિશ્વમાં ભારત દેશ અને સંસ્કૃતિનો ધ્વજ ફરકાવી શકે છે અને આપણા દેશનું નામ રોશન કરી શકે છે, પોતે સુખી થઈ શકે અને કેટલાને સુખી કરી શકે. એટલી કેપેબિલિટી છે, એટલી એનામાં તાકાત છે. પણ જે કાંઈ દૂષણો બતાવ્યા, અમેરિકા જેટલા જેટલા દૂષણોથી અત્યારે પસાર થઈ રહ્યું છે, એ તમામથી આપણે સજાગ રહી અને દૂર રહેવું પડશે, અંતર જાળવી રાખવું પડશે. No drugs, no crimes, no shortcuts. ક્યારેય પણ ખોટા માર્ગે જવું નહીં, ખોટો વિચાર કરવો નહીં અને કોઈને નડીએ એવું ક્યારેય કરવું નહીં. તો આપણે સુખી થઈ શકીએ અને અન્યને સૌને સુખી કરી શકીએ.